પણ ચપ્પલ લો, લેડીઝ ચપ્પલ, ફેન્સી સ્ટોલ સો રૂપિયામાં. આ ઇમ્પોર્ટેડ સ્ટોલ આવી છે જે માર્કેટમાં ટુ હંડ્રેડ વન ફિફ્ટીમાં વેચાય છે. મારા ત્યાં તમને મળશે હંડ્રેડ રૂપીસમાં ફ્લેક્સિબલ વોશેબલ સ્ટોલ. આમાં તમારે ઘણા બધા કલર મળી જશે બેન.
છે હને પહેરવાની.
સો રૂપિયા બ્લાઉઝ ના સો રૂપિયામાં મળે. ચાલો બેન.
અલગ છે.
આનું શું છે આ?
આ એકસો વીસ રૂપિયા.
બતાવો તો. એકસો વીસ વાળી.
हाँ, इसमें दिखाओ ना डबल एक्सल ये वाली एक सौ बीस वाली ये सही चाहिए।
नहीं, इसमें नहीं है, इसमें नहीं आएगी डबल एक्सल, एक एकदम छोटी है। બોલો બેન.
ટી શર્ટનું શું છે આ બધી?
આ બધી ચડ્ડાવાળી આવશે બેન, અઢીસો રૂપિયા.
ચડ્ડા સાથે?
ચડ્ડા સાથે આવશે આ.
હા, અઢીસોની જોડી. Hello friends, welcome to my channel Dixu Pradeep Family vlog. ને હું લઈને આવી છું તમને સોમવારી માર્કેટમાં અને તમને અહીંનો ફૂલ વિડીયો આજે બતાવવાની છું. બટ એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, વિડીયોઝને લાઇક અને શેર તો જરૂર કરજો.
ચાલો ભાભી. ચલો. સો ગાઈઝ, જો આ છે સોમવારી માર્કેટ.
શું છે?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયામાં આવા ટોપ? દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા.
ઊંચું કરતો મમ્મી.
દોઢસો રૂપિયા.
શું છે કુર્તીનું?
લોંગ વાળું તો ના આવે ને, લોંગ વાળા છસો માં બે કુર્તી.
કુર્તી કેટલા વાળી છે? બતાવો ને બે ઉંચકીને.
પકડો ને.
હા, લો ને, પણ પકડું, પણ તમે જે કહો છો એ પછી મારે.
જો આ ટાઈપની કુર્તી અહીંયા તમને ત્રણસો ની એક, ત્રણસો ની એક, છસો માં બે.
ત્રણસો ની એક, છસો ની બે.
બીજી એક બતાવો ને.
પછી આ વારપાડીમાં જોઈએ, વારપાડીમાં પણ મળશે.
હા, સેમ ભાવ.
સેમ ભાવ, બધી એક જ ભાવ.
જો આ બધી કુર્તી તમે જોઈ રહ્યા છો, તમને ત્રણસો ત્રણસો માં મળી જશે. અને આ શોર્ટ ટોપ છે આ આ એ કેટલા એના?
હા, એ સો ટોપ છે. એ બી ત્રણસો.
ત્રણસો. જો ત્રણસો રૂપિયામાં શોર્ટ ટોપ. મટીરિયલ
મટીરિયલ સરસ આવશે. મટીરિયલમાં તમે આપી દો બેન ફટાફટ એટલે.
મટીરિયલ સારું છે. ક્યાં હે ये મટીરિયલ કા? શું છે આનું? એકસો વીસ મીટર. અને આ બીજા બધા છે આ કોટન વાળા,
સો વાળા છે, એ સો વાળા, એ બી સો વાળા, સો વાળા.
આ સો વાળા, પછી આ સો વાળા છે. ટી શર્ટ નું
બસો વીસ. બસો.
બસો વીસ. કેવી આવી બતાવો તો એક. સાઈઝ અવેલેબલ છે. આના કેટલા?
આ બસો વીસ જ.
બસો વીસ.
હા, લો ડબલ એક્સ.
બતાવી છે બીજી એક બે.
ये डबल एक्सल છે ને?
આનું શું છે?
હા, બંને ડબલ એક્સેલ જ છે.
આનું આનું શું છે આ?
આ એકસો વીસ રૂપિયા.
हाँ, इसमें दिखाओ ना डबल एक्सल ये
બતાવો તો એકસો વીસ વાળી.
नहीं, इसमें नहीं है, इसमें नहीं आएगी डबल एक्सएल, एक एकदम छोटी है।
वाली एक सौ बीस वाली ये सही चाहिए।
ઓકે.
છસો છસો में દો આઈ, છસો માં બે.
સ્પોટમાં કેટલા વાળા ટોપ છે? છસો માં બે.
વસ્તુ એક નંબર આવશે, બતાવી દો.
બતાવો.
છે ને.
પેર લઈ જાઓ શોર્ટમાં એક નંબર પીસ આવે.
શોર્ટમાં
જો
જો અહીંયા તમને આ ટાઈપના શોર્ટ ટોપ બસો, સોરી કેટલા, ત્રણસો, ત્રણસોમાં, છસોમાં બે.
ત્રણસો માં બે, આ છસો માં બે.
કટ કરો કટ કરો, છસોમાં બે.
આ જો
કોઈ કહેશે યાર દોઢસો કીધા હતા, ત્રણસો નીકળ્યા.
જો બેન,
હા સરસ છે.
એક નંબર પીસ આવે બેન તમારે.
મટીરિયલ
વ્હાઈટમાં લોંગમાં આવશે. એ પેર આ છસો માં આવશે.
એ બતાવો તો, એ ઘેરવાળું એક
પેર છે આખી, લઈ લો.
સાઈઝ છે એમાં મોટી
આ ડબલ એક્સલ છે, બતાવો વ્હાઈટમાં.
બતાવો ને આ ઓપન. જો આ તમે એક જોઈ રહ્યા છો એ ગાઉન. વાવ, શું છે આનું?
આ તમારે સાડી ચારસો વાળી આવશે.
સાડી ચારસો
લોંગમાં વન પીસ.
લોંગમાં વન.
બ્લાઉઝ છે મેડમ.
કેટલા વાળા છે?
એ અઢીસો વાલા, ત્રણસો વાલા, બસો વાલા, દેડસો વાલા, સાડા ત્રણસો.
આનું શું? સાડા ત્રણસો. આ નીચે બધા છે.
હા, બધા.
જો અહીંયા તમને બ્લાઉઝ મળી જશે રેડીમેડ બસો, અઢીસો, ત્રણસો, સાડી ત્રણસોમાં.
દેડસો વાલા ભી હે, સ્ટ્રેચેબલ દેડસો વાલા.
આના કેટલા છે? સ્ટ્રેચેબલ, સ્ટ્રેચેબલ દેડસો વાળા. અને એમાં ફૂલ સ્લીવ બી આવે છે.
હા, એ દેખો, બસો વાલા, દેડસો.
જો અહીંયા તમને આ ટાઈપના શોર્ટ્સ, સોરી લોંગ તમને ટ્રેક પેન્ટ મળી જશે. પછી આ બાજુ જોઈએ, આ કંઈક છે અહીંયા. શું છે અહીંયા કુર્તીનું?
દોઢસો રૂપિયા છે બેન.
કોઈ પણ
હમ કોઈ બી લો, દોઢસો રૂપિયા.
જો તમને અહીંયા દોઢસો દોઢસો રૂપિયામાં કુર્તી મળી જશે, કોઈ પણ. એક પકડો ને.
બસો વાલે કા દો डेढ़ सौ રૂપિયા, બસો વાળાના દોઢસો રૂપિયા. Full size, full size, full colour, full design, દોઢસો રૂપિયા છે બેન.
Thank you. bus bus. સાઈઝ છે કે સાઈઝ નહીં મળે?
સાઈઝો બેન L, X L, double X L size.
જે આમાં હશે જ.
હા, એમાં બધામાં મળશે. આમાં એલ, એક્સએલ લો. આ રહી બેન એક ડબલ એક્સએલ લો. દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા, કોઈ બી લો, દોઢસો રૂપિયા.
પેલું પિંક કલરનું લાવો તો. હા એ લાવો.
આ એક્સેલ સાઈઝ છે બેન.
એક્સેલ છે. જો અહીંયા તમને દોઢસો દોઢસો રૂપિયામાં આ ટાઈપની કુર્તીઝ મળી જશે. જો આ ટાઈપના પ્લાઝો તમને અહીંયા દોઢસોમાં બે મળી જશે. આ ટાઈપના રેડ, બ્લેક, પછી આ ટીપકીવાળા.
ચલો દોઢસો માં બે લઈ જાઓ, દોઢસો માં બે.
અને આ બાજુ આ ટોપ
ચલો ત્રણસો માં બે કુર્તી, ત્રણસો માં બે કુર્તી.
ત્રણસોમાં બે, દોઢસોમાં એક. જો આ ટાઈપની કુર્તી અહીંયા તમને દોઢસોમાં એક મળશે, ત્રણસોમાં બે.
ચલો ત્રણસો માં બે લઈ જાઓ, ત્રણસો માં બે.
જો આ વાહ, આ સારી છે.
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા, દોઢસો.
શું છે આ શોર્ટ પેલા ચડ્ડાનું? દોઢસો ના બે. જો તમને અહીંયા આ ટાઈપના શોર્ટ્સ વન ફિફ્ટીમાં બે મળી જશે. અને ટી શર્ટનું શું છે આ બધી?
બોલો બેન. આ બધી ચડાવાળી આવશે બેન, અઢીસો રૂપિયા.
ચડ્ડા સાથે?
ચડ્ડા સાથે આવશે આ રીતે.
હા, અઢીસોની જોડી. જો અહીંયા તમને આ ટાઈપના ચપ્પલ મળી જવાના છે. શું છે આનું?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા. અરે વાહ, જો દોઢસો રૂપિયા. અને આ છે તે
દોઢસો.
જો આના પણ દોઢસો રૂપિયા.
ખાલી આ બસો વાળા છે, બીજા બધા દોઢસો વાળા છે.
બીજા બધા દોઢસો વાળા. વાવ,
દોઢસો રૂપિયા કોઈ પણ લઈ લો.
આ કોઈ પણ વસ્તુ દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા, બાજુમાં સો રૂપિયા.
જો અહીંયા તમને આ ટાઈપના બધા ચપ્પલ દોઢસો દોઢસો રૂપિયા મળી જશે.
One fifty, only one fifty.
જો આ ટાઈપના ખાલી દોઢસો રૂપિયા. જો આ ટાઈપના. અને આ બાજુમાં છે આ શૂઝ છે તે
Two fifty, બસો પચાસ.
જો આ ટાઈપના શૂઝ અહીંયા બસો પચાસમાં. સાઈઝ મળી જશે?
સાઈઝ બધી મળશે, નાની મોટી.
સાઈઝ બધી મળશે અઢીસો રૂપિયામાં. જો આ ટાઈપના શૂઝ મળી જશે. અને આ ચપ્પલ આ વન ફિફ્ટી.
વન ફિફ્ટી.
અને આ બાજુમાં બધા સો રૂપિયા.
કોઈ પણ સો રૂપિયા.
જો આ બધા બાજુમાં છે એ ચપ્પલ સો રૂપિયા. જો આ ટાઈપના ચપ્પલ બધા સો સો રૂપિયા મળી જશે. પેલા ગ્રીન વાળા લાવો તો, વ્હાઈટ ને ગ્રીન.
સો રૂપિયા સો.
જો આ ટાઈપના સો રૂપિયા. જો તમને અહીંયા બધા કોઈ પણ બ્લાઉઝ સો સો રૂપિયા મળી જશે.
લે લે કાઢો, જોરદાર છે જો.
બીજા બતાવો ને ભાભી,
કલર કાઢો.
બીજા બતાવો.
પેલો કેડિયા ટાઈપ કાઢ ને લઈએ. ફુગ્ગી બોય.
સો રૂપિયા બ્લાઉઝ ના, સો રૂપિયા ચણિયાના, ત્રણસો ચણિયાના, ત્રણસો રૂપિયા.
ચણિયા ત્રણસો વાળા.
થોડાક વધે ત્રણસો માં આના હજાર.
આ સારો છે ભાભી. ભાભી જો આ ટાઈપની અહીંયા તમને સાડી પ્લેનમાં મળી જશે, એમાં બ્લાઉઝ નહીં આવે. આ સાડી કેટલા વાળી પાછળ? છસો પચાસ. છસો પચાસ.
પેલી ત્યાગી કોણ? માનસી ત્યાગી.
પેલી પાછળ વાળી સાડી છે કે કાપડ?
સાડી નહીં, મટીરિયલ એકસો પચાસ का મીટર.
એકસો પચાસ નું મીટર.
એકસો એકસો પચાસ.
એકસો પચાસ નું મીટર. જો તમને આ ટાઈપનું મટીરિયલ મળી જશે અહીંયા. અને આ ઓર્ગેન્ઝા વાળું આ સો મીટર.
કયો?
ભાભી, શું છે અહીંયા? શોર્ટ ટોપ કેટલા વાળા?
અહીંયા.
સો રૂપિયા. શું છે માસી પર્સનું આ?
બસો રૂપિયા.
બસો. અને આ તમારા હાથમાં છે?
આ સો રૂપિયા.
લાવો તો.
આમાં એક જ છે માસી?
જો તમને સો રૂપિયામાં આ ટાઈપના પર્સ મળી જશે. પછી આ
એ સાઠ રૂપિયા.
આ લઈ લો.
સાઠ રૂપિયા.
હમ નેવું વાળા મળે.
એસી રાખો માસી.
ના આવે.
અને આ
આવે જ ને હવે.
એ સો વાળા છે.
આ બધા સો વાળા.
આમાં છે, આ એસી વાળા છે.
આ એસી વાળા.
હા,
જો આ એસી વાળા. અને આ મોટા છે તે?
આ એકસો એસી વાળા.
જો આ એકસો એસીમાં.
મળો ના આવે જ ને હવે.
ના આવે.
શું છે કુર્તીનું માસી? ત્રણસો.
હા, કોઈ બી લો.
કોઈ બી? જો આ શોર્ટ વાળી બી
હા,
શોર્ટ કુર્તી તમને ત્રણસો ત્રણસો રૂપિયામાં મળી જશે. આ બાજુ આ આ બી ત્રણસો.
એ પાંચસો માં પેર છે બેન.
પાંચસોની પેર. એનું બોટમ કઈ છે? આનું શું છે આ?
પાંચસો રૂપિયા આખો સેટ છે. શું છે માસી ટોપનું?
બતાવો ને.
પાંચસો માં પેર. પાંચસો માં પેર છે.
જો તમને પાંચસોમાં પેર મળશે.
હા
આનું બોટમ કયું આ?
હા,
અચ્છા, એ છે. સરસ છે. ઓઢણી સાથે આવશે.
ઓઢણી સાથે આવે બેન.
પાંચસો રૂપિયા, સારું છે.
કેટલા છે એના?
પાંચસો માં પેર છે, આખી દુપટ્ટા જોડે.
પેલું બી પાંચસોમાં
આ બી પાંચસો માં પેર છે, કોઈ પણ લઈ લો પાંચસો માં. એ બી પાંચસો માં પેર.
છે અહીંયા? સ્ટોપ બસો રૂપિયામાં જોડી આ ટાઈપની.
જોડી આવશે.
અચ્છા, જો આ ટાઈપની જોડી અહીંયા તમને બસોમાં મળી જશે ગર્લ્સની.
જોરદાર છે લે.
પછી ટી શર્ટ છે તે આ
હા, આવશે તમને જમસૂટ આવશે.
જમસૂટ છે. અરે વાહ, શું છે આનું?
બસો.
બસો જ.
કઈ પણ લઈ લો, બસો માં આવશે.
કોઈ પણ વસ્તુ બસોમાં જ મળી જશે.
પછી આ જો આમાં પ્લાઝો ટાઈપમાં આવશે. એક વર્ષથી લઈને તમને બાર વર્ષની છોકરી સુધીના કપડા મળશે.
પ્લાઝો. હા, પણ અમારે ગર્લ ના મળી.
ગર્લ નહીં, ગર્લ છે પછી આ જો
હા, ટેણું.
નીચે સ્કર્ટ આવે.
અરે વાહ, બસો કોઈ પણ.
કોઈ પણ લઈ લો બસો.
જો કોઈ પણ વસ્તુ જોવો છો એ બધું બસો જ રૂપિયામાં. શું છે આ સાડીનું? અઢીસો રૂપિયા. બ્લાઉઝ સાથે આવે? બતાવો ને બ્લાઉઝ. જો આ સાડી અઢીસો રૂપિયામાં મળશે.
હા હા
અને બ્લાઉઝ કઈ છે? આમાંથી લેવાનો, એટલે જોડે અઢીસોમાં એવું? જો મમ્મી, આ સાડી નહીં, એક બ્લાઉઝ લઈ લેવાનો અઢીસોમાં.
બ્લાઉઝ
જો આ ટાઈપના બ્લાઉઝ મળશે. આ કેટલા વાળા એમ લેવા હોય તો?
લેવાનો હોય તો બસો.
બસો રૂપિયા.
તો સાડી ફ્રીમાં જ પડે.
તો સાડી ફ્રીમાં પડે, સારું કહેવાય.
સારું કહેવાય.
ચાલો, આ પાછળ લગાવેલી છે બધી.
બધી સાડીઓ અલગ અલગ. એ હજાર રૂપિયા વાળી, એ આઠસો રૂપિયા વાળી.
ઓકે,
બ્લાઉઝ સાથે આવે, બ્લાઉઝ પેટર્ન વાળું આવશે.
બ્લાઉઝ પેટર્ન વાળો આવશે.
જો એવી આવશે બેન.
આ સાડી, હા
જો આ હજાર રૂપિયાની આવશે, છેલ્લા આઠસો માં પડશે.
હા,
એનો બ્લાઉઝ બ્લાઉઝ બધું ફેન્સી આવશે.
હજાર રૂપિયાની.
હા, ને એનો બ્લાઉઝ છે ને ફેન્સી આવશે.
હા
અને આ કાપડ ભયા,
જો આ બ્લાઉઝ એવું આવે.
હા,
ઓ ભાઈ, કાપડમાં.
કાપડ.
કેટલા વાળું આ બધું?
વીસ રૂપિયા.
ટ્વેન્ટી. કોઈ પણ વસ્તુ, જો આ કોઈ પણ વસ્તુ તમને વીસ વીસ રૂપિયા મળશે.
હા,
આ ટાઈપના પાટલા છે, જો આ ટાઈપના પાટલા છે,
જોવા જ નહીં મળતા ને.
જુઓ વીસ વીસ રૂપિયામાં.
દરેક આઈટમ દોઢસો ની બે, પ્લાઝા દોઢસો ના બે, જેગીસ દોઢસો ની બે.
શું છે આ મોજાનું?
મોજા પચાસ ના ચાર જોડી, રૂમાલ પચાસ ના ચાર, કોટન લેડીઝ રૂમાલ દસ રૂપિયા, ટોપી પચાસ રૂપિયા.
પચાસના ત્રણ, જેન્ટ્સ લેડીઝ બચ્ચા બધાના.
ચડ્ડા દોઢસો ના બે, લેગીસ દોઢસો ની બે, ટી શર્ટ દોઢસો ની બે.
અને હેન્કી
દરેક આઈટમ દોઢસો ની બે, પ્લાઝા દોઢસો ના બે, જેગીસ દોઢસો ની બે.
દસ રૂપિયા.
મોજા પચાસ ના ચાર જોડી, રૂમાલ પચાસ ના ચાર, કોટન લેડીઝ રૂમાલ દસ રૂપિયા, ટોપી પચાસ રૂપિયા.
સો ગાઈઝ, આ હતું સોમવારીનું માર્કેટ અને અહીંનો ફૂલ વિડીયો. અને અહીંયા ખરેખર બહુ જ બધી ભીડ છે અને ગરમી પણ બહુ જ છે, પણ મજા આવી ગઈ શોપિંગ કરવા માટેની. ઘણી સારી અને સસ્તી વસ્તુ મળે છે અહીંયા, તો એક વખત તમે પણ અહીંયા આવજો. દર સોમવારે માર્કેટ શરૂ થાય છે બપોરે બે વાગ્યાથી લઈને રાતના નવ વાગ્યા સુધી. So bye, take.